ગીર સોમનાથ જીલ્લાના કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે યંકુમતી નદીના કાંઠે બિરાજતા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે અષાઢી ગુપ્ત નવરાત્રિના નવમા નોરતે 153 ફૂટ ઊંચા ત્રિશૂલની વિધિવત સ્થાપના કરાઈ છે. ઉલ્લેખનીય છે કે લીંબડીમાં ભીમનાથ મહાદેવ મંદિરે 125 ફૂટનું, નેપાળમાં 81 ફૂટ ઊંચું ત્રિશૂલ હાલમાં પણ જોવા મળી રહ્યું છે. તેની વર્તમાન ઊંચાઈ કરતાં વધુ ઊંચાઈવાળું ત્રિશૂલ સ્થાપિત થયું છે. વાત કરીએ તો કોડીનારથી 17 કિલોમીટર દૂર ઘાટવડ ગામના શિંગોડા નદીના કિનારે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે 153 ફૂટના ઊંચા ત્રિશૂલનું ગુપ્ત નવરાત્રિના આઠમા નોરતે સ્થાપન કરવામાં આવ્યું છે. શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત અને પંચદશનામ જૂના અખાડા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી ઇન્દ્ર ભારતી બાપુએ જણાવેલ કે ગુરુદેવ પ્રેમ ભારતી બાપુ રતિ બાપુએ જ્યાં તેમના જીવનના સૌથી વધુ વર્ષ વિતાવ્યા તે ઘાટવડમાં યંકુમતી નદીના કિનારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પાસેના રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આ ત્રિશૂલની સ્થાપના કરવામાં આવી છે. 132 ફૂટના થાંભલા પર 21 ફૂટનું ત્રિશૂલ બનાવાયું છે. કુલ ઊંચાઈ 153 ફૂટની છે. ત્યારે ગુજરાતમાં લીંબડી પાસે આવેલા ભીમનાથ મહાદેવ મંદિરે સૌથી ઊંચું 125 ફૂટના ત્રિશૂલની સ્થાપના કરાઈ હતી, જ્યારે નેપાળમાં 81 ફૂટ ઊંચું ત્રિશૂલ આવેલું છે. ત્રિશૂલનું વજન 450 કિલો છે. તેમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ કરાયો છે. કુલ વજન 2200 કિલો છે. જમીન પર 15 બાય 15નું ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું છે. તેમાં 5 બાય 5નો કોલમ બનાવાયો છે. 3 સ્ટેપમાં કામ પૂરું કરવામાં આવ્યું છે. સૌ પ્રથમ ફાઉન્ડેશન, આરસીસી અને કોલમનું કામ કરાયું હતું. ત્યારબાદ 132 ફૂટનો થાંભલો ઊભો કરવામાં આવ્યો હતો અને એ પછી તેના પર 21 ફૂટના ત્રિશૂલનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે એકલા ફાઉન્ડેશનનું કામ જ એક મહિનો ચાલ્યું હતું. 100 વર્ષ સુધી મજબૂતી યથાવત રહે તે પ્રકારે કામકાજ કરવામાં આવ્યું છે. 1200 મિલીમીટરની સ્ટડ નાખવામાં આવ્યા છે. 4 ફૂટના નટબોલ છે. તેમાં કુલ 27 નટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે લોકો શિંગોડા નદીના લોકો કહે છે કે તેનું સાચું નામ યંકુમતી નદી છે અને તેનો સંકદ પુરાણમાં પણ ઉલ્લેખ કરાયો છે. આ નદીના કિનારે પાંડવોએ રુદ્રેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના પણ કરી હોવાનું.